હીરાના વેપારી સાથે રૂપિયા એક કરોડ પાંચ હજારના હીરાની છેતરપિંડી કરનાર આરોપીને નીલમબાગ પોલીસે ઝડપી લીધો. શાસ્ત્રીનગર વિસ્તારમાં આવેલા અક્ષર કોમ્પ્લેક્સમાં હીરાની ઓફિસ ધરાવતા વિનોદભાઈ પ્રાગજીભાઈ દુધેલિયાને ત્યાં દલાલ તરીકે સતીશભાઈ ઘનશ્યામભાઈ વસાણી આવ્યા હતા અને મુંબઈની પાર્ટી હોય જેમને હીરા ખરીદવાના હોય, જેના અનુસંધાને વિનોદભાઈ દુધરિયા પાસેથી રૂપિયા એક કરોડ પાંચ હજારના દલાલ તરીકે સતીશભાઈ ઘનશ્યામભાઈ વિસાણી લઈ ગયા હતા. જે બાદ તેમનો ફોન પણ બંધ આવતો હતો અને આ એક કરોડ પાંચ હજાર રૂપિયાના હીરાની છેતરપિંડી કર્યા હોવાની નીલમબાગ પોલીસ મથકે વિનોદભાઈએ ફરિયાદ નોંધાવતા પોલીસે ફરિયાદના આધારે હીરાના દલાલ સતીશભાઈ ઘનશ્યામભાઈ વસાણીની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
નહીં, કાંઈ ખાવડો ખાલી માર દે ને. આમ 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 ખાવડો કરી નાખે ને કાંઈ માટે વયો જાય. કાળિયા, તારા દાદા આવ્યા નહીં આજે? તારા ભરત દાદા નો આવ્યા આજ?
બરફનું જોર આવવાનું.